હરિઓમ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ખૂબ જ સુંદર ભજન, વાસુદેવાય હરિહરનું ભજન. ભજન મેં નીચે લખીને આપેલું છે, તો પૂરેપૂરું જરૂરથી સાંભળજો અને તમને મારું આ ભજન સારું લાગે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. ગંગા કાંઠે ખેતર રે નમો નારાયણાય, ગંગા કાંઠે ખેતર રે નમો નારાયણ, વાવજો જમણે હાથ રે હરિહર વાસુદેવા, વાવજો જમણે હાથ રે હરિહર વાસુદેવાય. કૃષ્ણજીએ ખેતર ખેડિયા રે નમો નારાયણાય, કૃષ્ણજીએ ખેતર ખેડિયા રે નમો નારાયણાય, ખેડી છે કાશીની ભોમ રે હરિહર વાસુદેવાય, ખેડી છે કાશીની ભોમ રે હરિહર વાસુદેવાય. કૃષ્ણજીએ ખેતર વાવિયા રે નમો નારાયણાય, કૃષ્ણજીએ ખેતર વાવિયા રે નમો નારાયણાય, વાવ્યા છે જવને તલ રે હરિહર વાસુદેવાય, વાવ્યા છે જલને તલ રે હરિહર વાસુદેવાય. કૃષ્ણજીએ સાથીડા રાખ્યા રે નમો નારાયણાય, કૃષ્ણજીએ સાથીડા રાખ્યા રે નમો નારાયણાય, રાખ્યા છે અર્જુન ભીમ રે હરિહર વાસુદેવાય, રાખ્યા છે અર્જુન ભીમ રે હરિહર વાસુદેવાય. ખેતરે ખેતરે બળદિયા નમો નારાયણાય, ખેતરે ખેતરે બળદિયા રે નમો નારાયણાય, રાશ રણછોડને હાથ રે હરિહર વાસુદેવાય, રાશ રણછોડને હાથ રે હરિહર વાસુદેવાય. ધર્મને પાપ બે તોળિયા રે નમો નારાયણાય, ધર્મને પાપ બે તોળિયા રે નમો નારાયણાય, ત્રાજવા ત્રિકમને હાથ રે હરિહર વાસુદેવાય, ત્રાજવા ત્રિકમને હાથ રે હરિહર વાસુદેવાય. ધર્મનું ચાબડું ઉપડ્યું રે નમો નારાયણાય, ધર્મનું ચાબડું ઉપડ્યું રે નમો નારાયણાય, પાપનું ગયું પાતાળ રે હરિહર વાસુદેવાય, પાપનું ગયું છે પાતાળ રે હરિહર વાસુદેવાય. ધર્મને વૈકુંઠ ઢુકડું રે નમો નારાયણાય, ધર્મને વૈકુંઠ ઢુકડું રે નમો નારાયણાય, પાપીને વેગળું દૂર રે હરિહર વાસુદેવાય, પાપને વેગળું દૂર રે હરિહર વાસુદેવાય. ધર્મની શેરી સાંકડી રે નમો નારાયણાય, ધર્મની શેરી સાંકડી રે નમો નારાયણાય, કુશી કેશવને હાથ રે, હરિહર વાસુદેવાય. કુશી કેશવને હાથ રે, હરિહર વાસુદેવાય. હરિએ દ્વાર ઉઘાડિયા રે નમો નારાયણાય, હરિએ દ્વાર ઉઘાડિયા રે નમો નારાયણાય. આવ્યા છે સંતોને સંગ રે, હરિહર વાસુદેવા. આવ્યા છે સંતોને સંગ રે, હરિહર વાસુદેવાય. આવો બાઈઓ બેનું બેનડિયું નમો નારાયણાય, આવો બાયુને બેનડિયું રે નમો નારાયણાય. સુણો કળયુગની વાત રે, હરિહર વાસુદેવાય. સુણો કળયુગની વાત રે, હરિહર વાસુદેવાય. કળયુગ કડવો સે લીંબડો રે નમો નારાયણાય, કળયુગ કડવો સે લીંબડો રે નમો નારાયણ. મીઠા સે સ્વર્ગના દ્વાર રે, હરિહર વાસુદેવાય. મીઠા સે સ્વર્ગના દ્વાર રે, હરિહર વાસુદેવાય. ગાય શીખે સુણે સાંભળે રે નમો નારાયણાય, ગાય શીખે ને સુણે સાંભળે રે નમો નારાયણ. એનો હોજો વૈકુંઠ વાસ રે, હરિહર વાસુદેવા. હોજો વૈકુંઠમાં વાસ રે, હરિહર વાસુદેવાય. ગંગા કાંઠે ખેતરો રે નમો નારાયણાય, ગંગા કાંઠે ખેતરો રે નમો નારાયણાય.